Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
સમગ્ર દેશમાં અને એમાંય ખાસ કરીને ગુજરાતમાં આવનારા નજીકના દિવસોમાં જ હવામાન વિભાગના અધિકારીઓ તથા જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે વાતાવરણમાં અચાનક પલટો આવશે અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડવાની શક્યતાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે દરેક જિલ્લામાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લોકોને સાવચેતી રૂપે જાણકારી આપવામાં આવી છે. ત્યારે વિસનગર શહેરના જાહેર માર્ગો ઉપર આવેલા ઊંચા માર્કેટો ઉપરના મોટા મોટા હોર્ડિંગ્સ જે તે એજન્સીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા, જે અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવતા વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક સાવચેતીના પગલાં રૂપે કામગીરી કરવામાં આવી હતી અને આજે સાંજે Swala Darwaza વિસ્તારમાં મૂકવામાં આવેલા જાહેરાતોના હોર્ડિંગ્સ દૂર કરવામાં આવ્યા હતા, જેના કારણે સ્થાનિક રહીશો તથા રાહદારીઓ અને શહેરીજનોએ વહીવટીતંત્રની કામગીરીની પ્રશંસા કરી હતી.
વિસનગર નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, વિસનગર. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.